જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે, કયુંનું હવાર થઈ ગયું છે. વાગી ગયા હે આજના સાડા આઠ. આજ મારે ભીહુને સાડા આઠ વાગે ડૂસો પડે છે. આજ સો વાગી ગયા ઉઠવામાં મારે. પછી ફટાફટ એક બે ત્રણ અને ચાર ભીહું દોયું, એટલે મારે આજ થોડુંક લેટ થઈ ગયું. વાહિંદા કર્યા, દહીંનું દરવાનું ચાલુ કરી દીધું, દૂધ ભરવા ગયા, હજી ભાણા વિસરણ બાકી છે, રોટલી બનાવી હીરા હાટું થઈને. હજી એક મજૂર આવ્યો છે, કડિયું આવી, બીજા મજૂર આવી. આજ બધું આ કામે ચાલુ કરવાનું છે ને મોકે જ આજ મોડી ઉઠી. એમાં એવું છે કે હજી પીઢિયા માથે હતા ને એ ઉતારતા હતા અને વાં પીઢિયા સડાવ્યા છે. એ પછી હું એમની જઈને તો એ બતાવી, અટાણે મારે અહીં કામ છે ને હું અહીંથી તમને બતાવી દઉં. ત્યાં હે ને પીઢિયા સડાવ્યા હતી, રાતની નીંદર બહુ મોડી, હુતા બહુ મોડા, તે હવારી ટાઈટનું ઉઠાણું જ નહીં, એટલે ઉઠવામાં થઈ ગયું છે મોડું, એટલે આજ થોડુંક મોડું મોડું થયા રાખ્યું છે. તો હવે માલને ડૂસો નાખી દઈ, પછી આમ હીરાવ લઈ ફટાફટ અને પછી ભાણા વેસી નાખી દે તો કડી આવી જાય ને બધું કામ ચાલુ કરી દઈ. સાડા આઠ તો વાગી ગયા હે આજ તો, તો એને મોડું થઈ ગયું થોડુંક, નકર વહેલા આવી જાય. તો મજૂર તો એક આવી ગયો, એ તો એને કામ ચાલુ કરી દીધું હે. હવે અમે ડૂસો નાખી દઈને પછી અમે આગળના કામ ચાલુ કરી દઈ, હીરાવી લઈ, ભાણા વિસરી લઈ. અને ભીહું એ જ કે કાયમ અટાણે પાણી પાવાના ટાણે આજે અમને ડૂસો પડે હે. ગયા છે આજના દસ અને મકાનનું કામકાજ ચાલુ હોય, અહીંયા ફટાફટી બોલે છે એ બાજુ. મેં આને ગરમ પાણી કરીને પાઈ દીધું છે. હવે આ બેનને પાઉં પછી લાગતનો વારો લઉં ભીહુંનો પાવાનો. હજી આ ગયા હે ભાણવારી, એ આવે તે પાછો ચા કરવાનો હે. એક ચા કરીને પાઈ દીધો હે. એ કે હું આવીને ચા પીશ. એ હટા હટે વયા ગયા કે મારે થોડુંક જ કામ હે, હું આગળ આવતો રહે. એ વયા ગયા હે ત્યાં તો હું ભીહું પાઈ લઉં, ત્યાંથી આવી જાય, પછી ચા કરીને પાઈ દઉં. આ જોજી મારે પીતું નથી, શરદી થઈ, શરદી થઈ હિયારાની, મટી જાય માં, મટી જાય હો. અહીં સકરી હાલે, એમાં વેલ્ડિંગ થાય, માથે ફટાફટી બોલે છે. હું સા કરું છું, ભીહું બધી પીવરાવાઈ ગઈ ને બાંધી દીધી બધે સાઈ. અહીંયા મને ઉઘાડી કરી નાખી છે.
બે ને એ તો ભલે ને ટૂંકી થઈ, એ માપ સાઈઝ નું ના હોય.
એ ટૂંકી થયું તો વાંધો.
હાલો, વાગી ગયા છે આજના અઢી અને બે પાઇપો સડી ગયા હે. સેજ આમ લાંબો થાય ને તે કાપે હે, આને કાપવાનું હે. હેઠા પડ્યા હે કે મોરસી કાપ નાખી, પછી ઓલો સડી ગયો ને કાપશું કા. આ જઈ લઈએ માથે ડિસ્કા કરે. અઢી વાગ્યા બાદ ડાયરેક્ટ આપણે મળી હવા છ વાગે હાંજના, કેમ કે હું એ ભેગી એવા કામમાં હતી ને કે મારે વિડીયો બનાવી જ નહોતો. પછી ત્રણ ભીહું દોયું, હજી એક ભીં દોવાની બાકી છે. એને પાયું, વાહિંદા નાખવાનું, પાણી ગરમ, એટલા ચા ઓલી હાટું પાણી ગરમ કરીને ગરવાળું પાણી નહીં પાવું પડે. આજ મને બપોર પછી અઢી વાગ્યા પછીથી મને એક મિનિટનું વેરું નહોતું કે હું વિડીયો બનાવી શકું, પણ જેનું વેરું નહોતું ને જે કામ કર્યું ને હું તમને બતાવું. તો જો મારે ઢાઢિયું થઈ ગયું, અમારે શિયાર પતરા હે ને ઘઈટા ઘઈટા એટલે જો કે પતરાની તાણ નથી, એટલા પતરા પડ્યા હે, પણ હવે હે તૂટેલા, એટલે એ મારે સડાવવા નથી. તો નવા પતરા ચાર મગાવ્યા હે, આવે હે અત્યારે અટાણે જ આવી જાય, પણ હવે સડી હવાઈ રહી. તો જબરો બધો તબેલો મારે એક ધારવાળો બની ગયો હે મારી ભીહું માટે સ્પેશિયલ. એવડો મોટો બધો બનાવ્યો હે ને, અહીંથી તમે આમ જોવો, કાયદેસર હાથ ભીહું મારે માઈ જાય, હાથ ભીહું મારી પાસે હે, હાથે હાથ ભીહું મૌરવ દેવાની હોય આમ. હવે પછી મારે આમાં લાઇટિંગનું કામ કરવાનું હે. ચાર પતરા સડાવીને સીધું આમાં હરિયા મારવાના હે બધા પતરામાં લાગત પીઢિયામાં, એટલે ટેન્શન નમરે. બાકી જો અહીંથી આપણે ઘર અને અહીંયા મારી ભીહું, અને અહીંયા એટલી મજા આવે એવું હે ને, કાંઈ ભીહું ને જરીએ ટાઈટ પડવાની નથી, એટલી ગરમ ગરમ લાગે ને અહીંયા હવા આવે ને. મારી ભીહું હાટું સ્પેશિયલ મેં મારા મકાને મારે મકાને બનાવવાના હે, પણ એની પહેલા મેં મારી ભીહુંની સગવડ કે ચાલુ કરી, કેમ કે મને મારી ભીહું મારા કરતા વધારે વાલ્યું છે, એટલે મેં મારી ભીહુંની સગવડ મોરથી ચાલુ કરી દીધી. જોઈ લ્યો, ભીહુંનું પેલા કમ્પ્લીટ થઈ જાય ને પછી હું મારું બનાવીશ, પછી મારા મકાન બનાવી. મકાનનો સામાન એ બધો આવી ગયો, પણ મકાન પછી પેલા ભીહુંનું. અહીં સાકુડી પડી જઈ ગયો તા લઈ જવાની એમ.
જરીક નહીં, પૂરી દઉં બહુ.
તો હવે મારે ત્રણ ભીહું દવાઈ ગયું છે, ચોથી ભીહને દોવાની છે, તો એની હાટું બધી તૈયારી કરી લઉં. એને છે ને થોડુંક ગરમ પાણી, એટલે આસર છે ને એને અટાણ હજી બધું દુખતું હોય વ્યાણી, એટલે હજી તંદિત થયા, એટલે આસરને ગરમ પાણીથી ને ધોમ તો એને આસરે મોકરા પડી જાય, થોડુંક એને કંઈક મજા આવે, અંબાડ હોય બધો ઉતરી જાય. એને ગરમ પાણીથી તો નવરાવી હતી, ગરમ તેલ બધે સોંપડી દીધું હોય, આછું આછું આ મતલબ ગરમ કે ધક ધકતું ના હોય, મારી હાથ અડતો હોય એટલે એ પ્રમાણે જ ગરમ હોય. તો એ ભીંને દવાની બાકી છે. તો હવે આપણે ફટાફટ ભીં દોઈ લઈ. શંકર ભગવાનની આરતી થાય છે, અને ઓલી ભીહુના ખાણ ખબર આવી ગયા હતી, એના લોયા લેવાના છે. આજના વ્લોગનો ડાન્સ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. હમણાં થોડાક વ્લોગ ટૂંકા અને મોડા બે ભેગું થાય, કેમ કે હમણાં મારી પરિસ્થિતિ એવી છે કે એક તો ભીહું વ્યાણ્યું એટલે હજી એક ભીં વ્યાઈ છે. હવે એ દસ દી માન કાઢે, એમ દસ દી કાઢશે નહીં, પણ આમ હું અંદાજી દસ દી લગાડું હું. હવે દસ દી કાઢશે નહીં, હવે એ કેટલા દી કાઢે, પાંચ છ દી કાઢે કે હજી આ ભીંનું હમું નમું કરી લઈને તો એ વ્યાવાની છે. એટલે એક બાજુ મકાનનું કામ ચાલુ હોય, એમાં બધે કરતી હોય, મજૂર હોય, સુલાનું કરતી હોય, ભીહુંનું બસમાં મારે એકલીને કરવાનું હોય, હવે વાહિંદા મારે એકલીને હોય, માર નાખવાનું બધું મારે એકલીને હોય, એટલે મને હમણાં ટાઈમ નહીં મળે બહુ વિડીયા બનાવવાનો. જેટલો મોકો મળશે ને જેવી રીતનો ટાઈમ મળશે ને એ પ્રમાણે હું વિડીયા બનાવ્યા જ રાખી અને વિડીયા જોતા રહેજો તમે બધા. થોડાક મોડા બ્લોગ હશે એટલે એટલા માટે સોરી. તો આવજો, ટાટા.